નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધારી અગિયારસો પંચાવનથી ચૌદસો ને એકાવન, ખાંભા બારસો છોતેરથી પંદરસો ને એક્યાસી, ધંધુકા બારસો પંદરથી પંદરસો ને સુડતાલીસ, મોરબી તેરસો પચાસથી પંદરસો ને સિત્તેર, રાજકોટ તેરસો એંસીથી પંદરસો ને છ્યાસી, હળવદ અગિયારસોથી પંદરસો ને છન્નું, ધ્રોલ અગિયારસો એંસીથી પંદરસો ને ત્રીસ, વિરમગામ અગિયારસોથી ચૌદસો ને પંચાણું, બોટાદ તેરસો પચાસથી સોળસો ને પંદર, કાલાવડ અગિયારસોથી સોળસો, જેતપુર એક હજાર ચોવીસથી પંદરસો ને છન્નું, સાવરકુંડલા તેરસોથી સોળસો, ખેડબ્રહ્મા ચૌદસો એંસીથી પંદરસો ને પંચોતેર, ધ્રાંગધ્રા ચૌદસો અઢારથી પંદરસો ને એક, જામજોધપુર બારસો પચાસથી પંદરસો ને પંચ્યાસી, અમરેલી નવસો ત્રીસથી સોળસો ને ત્રીસ, કુકરવાડા તેરસો દસથી પંદરસો ને એંસી, વિજાપુર ચૌદસોથી સોળસો ને એકવીસ, કડી બારસો એક્યાસીથી પંદરસો ને પાંસઠ, ઉનાવા અગિયારસો એકવીસથી પંદરસો ને છન્નું, વિસનગર બારસો પચાસથી સોળસો ને ચોવીસ, બાબરા ચૌદસો દસથી સોળસો ને વીસ, હિંમતનગર ચૌદસો નેવ્યાસીથી પંદરસો ને પંચોતેર, વાંકાનેર બારસોથી પંદરસો ને પચાસ, ટીટોઈ તેરસો પચાસથી પંદરસો ને ત્રેવીસ, વડાલી તેરસો પચાસથી સોળસો ને એકત્રીસ, જામનગર એક હજારથી પંદરસો ને પંચાવન, અંજાર ચૌદસોથી પંદરસો, થરા એક હજાર પિસ્તાલીસથી પંદરસો ને પચાસ.